ગ્રહોના રાજા સૂર્ય 14 માર્ચથી આવશે મીન રાશિમાં. તો 14 માર્ચ 2025થી તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો અવશ્યથી સંપર્ક કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ગુરુની રાશિ મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મીન રાશિ એ રાશિ ચક્રની 12મી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 14 માર્ચ 2025ના રોજ સાંજે 6 કલાક અને 32 મિનિટે થશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મીન રાશિ એ ગુરુ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર 14 માર્ચથી આગામી એક માસ કેવી રહેશે સૂર્ય ગોચરની અસર. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. મકર રાશિના આઠમા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે એ તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારા પ્રયત્નો છતાં તમારા વિકાસના માર્ગમાં અવરોધ આવવાની સંભાવનાઓ વધી જાય છે. આ સમયગાળા દરમિયાન મુસાફરી કરતી વખતે સાવચેતી અને સાવધાની રાખવી તમારા માટે જરૂરી છે. મકર રાશિના જાતકો, કારકિર્દીના ક્ષેત્રમાં તમે કેટલીક મૂલ્યવાન તકો ગુમાવવાને કારણે ચિંતિત રહી શકો છો. તમારી ચિંતામાં વધારો થઈ શકે છે. વ્યાપારીઓ તેમના વર્તમાન વ્યવસાયમાં સંતોષકારક નફો ન મળવાને કારણે તેમનું ક્ષેત્ર બદલવાનું વિચારી શકે છે. નાણાકીય બાબતોની વાત કરીએ તો મુસાફરી દરમિયાન બેદરકારીને કારણે તમને આર્થિક નુકસાન થવાની સંભાવના છે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો તમે તમારા જીવન સાથીને આવેશથી કંઈક કહી શકો છો અને એના કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ગેરસમજ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ નબળા પ્રતિરોગકારક ક્ષમતાને કારણે તમને એલર્જીનું જોખમ રહેલું છે. આમાં તમને ખાસ કરી અને ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને બીજા ક્ષેત્રોમાં પણ મકર રાશિના જાતકો તમારે સાવધાન રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના સાતમા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે આ ગોચર દરમિયાન તેઓ તમારા ત્રીજા સ્થાનમાં ગોચર કરશે.
જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારે તમારા મિત્રો સાથે વાત કરતી વખતે સાવચેત રહેવું જરૂરી બનશે, કારણ કે તેમને પૈસા ઉધાર આપવાથી આર્થિક નુકસાન થવાનું જોખમ છે. તમે તમારા ઉપરી અધિકારીઓનો વિશ્વાસ જીતી અને કાર્યસ્થળમાં તમારી પ્રતિષ્ઠાને વધારી શકો છો. તમે ધંધાના ક્ષેત્રમાં ધીરે ધીરે પ્રગતિ કરશો અને તમારા પ્રતિસ્પર્ધીઓને પાછળ છોડી શકશો. તમારા નાણાકીય જીવનમાં આ સમયગાળા દરમિયાન તમને વિદેશી સ્ત્રોતમાંથી, વિદેશી માધ્યમોથી નફો મેળવવાની તકો મળી શકે છે. કુંભ રાશિના જાતકો, તમારા અંગત જીવનની વાત કરીએ તો તમારું સંપૂર્ણ ધ્યાન તમારા જીવનસાથી સાથે પ્રેમભર્યા સંબંધો જાળવવા અને પરસ્પર સમજણ વધારવા પર આ સમય અવધિમાં રહેશે. જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરે છે તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. એટલું જ નહીં, પરંતુ તમે વધુ પૈસા પણ બચાવી શકશો. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના છઠ્ઠા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે એ મીન રાશિમાં ગોચર કરશે. તેઓ તમારા પ્રથમ સ્થાનમાં ગોચર કરવાના છે. આ સમય દરમિયાન તમારું દેવું અને સ્વાસ્થ્ય સમસ્યાઓ જેવા પડકારોનો સામનો તમારે કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે કે તમારે પૈસા ઉધાર લેવા પડે. કારકિર્દીના ક્ષેત્રમાં તમે આ સમયે તમારા કામ પ્રત્યે સમર્પિત રહેશો અને તમારી જવાબદારીઓને વધુ વ્યાવસાયિક રીતે પૂર્ણ કરશો. વેપારીઓ માટે સરેરાશ નફાના સંકેતો છે. તમને કોઈ નફો કે ખોટ ન થાય એની કાળજી રાખવી. આ સમયે તમારા નાણાકીય જીવનમાં તમારી આવકની સાથે તમારા ખર્ચમાં પણ વધારો થવાની સંભાવનાઓ છે. તમારા અંગત જીવનની વાત કરીએ તો તમારા અને તમારા જીવન સાથી વચ્ચે દલીલો અને ઝઘડામાં વધારો થઈ શકે છે. તેથી આ સમયે તમારે તમારા જીવનસાથી સાથે તાલમેલ જાળવી રાખવો જરૂરી બનશે. મીન રાશિના જાતકો, આરોગ્યની વાત કરીએ તો આરોગ્યના સ્તરે નબળા રોગ પ્રતિકારક શક્તિને કારણે તમને ઉધરસ અને શરદીનું જોખમ થઈ શકે છે. તો સ્વાસ્થ્યને લઈ અને મીન રાશિના જાતકો સાવધાન રહેવું જરૂરી છે. મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 14 માર્ચ 2025થી આગામી એક માસ સૂર્યનું મીન રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને જણાવજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. તમારી જન્મ કુંડળીનું પરીક્ષણ નિરીક્ષણ કરાવી શકો છો. આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.